હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આપણે જો તૈયાર થઈ ગયા છીએ અને નીકળવાની તૈયારી છે. આપણે કાલે કાલના વ્લોગમાં આપણે કીધું હતું કે આપણે જવાનું છે બહાર. તમને વ્લોગ આખો જોવો એટલે ખબર પડી જશે. તો આપણે હવે નીકળવાનું છે અને સાડા સાત થઈ ગયા ને પોણા આઠ જેવું થઈ ગયું છે. અને જો ગાડી તૈયાર કરી લીધી છે, મારા પપ્પા તૈયાર થઈ ગયા છે, મારા મમ્મી જો વાળવા રહ્યા છે, હા વાળે છે. હવે નીકળવું જ છે, તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો ચિત્રાવડ પૂગી જશે અને એને કાકા ને કાકીને એને આવવાનું છે એટલે આપણે એની વાટે ઊભા છીએ. એ આવી જાય પછી નીકળશું. તો અહીંયા જોઈએ આવવાના હે તો આપણે ઊભા છીએ એની વાટે, આવી જાય પછી નીકળશું આપણે. કાકા ને કાકી જો આવી ગયા છે ને હવે આપણે નીકળવું છે. જો અહીંયા આવી ગયા છે. ગાઈસ, અહીંયા જો પુલ બને છે તો રસ્તો કેવો છે જો.
મોજીરા.
મોજીરા નદી છે, મોજીરા નદી.
એટલે
જો હાલો, જો આવું છે, આ પુલ બને છે. હાય ગાઈસ, એ માછલા કેટલા છે જો. હું છેલ્લી પકડો તો જો ગાઈસ, કેટલા માછલા છે જો તો. હવે બધા ઊભા રહી ગયા છે અહીંયા જોવા માટે. જો ગાઈસ, અમે આવી ગયા છીએ નંદુની સ્કૂલે. અમારે નંદુની સ્કૂલે આવવાનું હતું. જો વાલી મીટિંગ છે ને આજે, એટલે કાકી પપ્પા બધા આવી ગયા છે. ને આ છે બેની hostel. આ રહ્યું જો, સામે બધી ઊભી જ છે બધી છે. બે મેચિંગ કર્યું લાગે છે બે જો. હાય.
સારું ને.
હા, હાય સોનુ. બેનને મળી લીધા. અરે ગાઈસ, સોડા પીવા આવી ગયા છે બધા, સોડા પીવે છે જો સોનુ, નંદુ. હાલો બધા સોડા પીવા. જો બધા જમવા બેસી ગયા છે, બપોર થઈ ગયા છે, બધા જમવા બેસી ગયા. જો આમાં નંદુબેને છે ને જલેબી ભાવે છે, જલેબી લઈ આવ્યા છે. વાલોળનું શાક છે, દહીં છે, ભીંડાનું શાક, મરચા, આમાં ગાંઠિયા છે. અને અહીંયા જો કાકી ની બધા બેસી ગયા છે. કાકાની સોનુ, આ કાકા મરચા ખાવા બોલાવે.
મરચા ખાવા.
હાલો બધા જમવા.
તો હાલો બધા જમવા. અહીંયા જો ફૂઈની બેસી ગયા છે જમવા. તો હાલો બધા જમવા.
હાલો બધા જમવા.
ગાઈસ, જમી લીધું છે અને એને થોડાક વિડીયો શૂટ કરી લીધા છે, રીલ્સ બનાવી ને હવે હેને જઈશ. બધા બેઠા છે ત્યાં. ત્યાં બધા હેલા જાય છે, નંદુન, સોનુ, બીજી છોકરીઓ બધી હતી.
હાય હાય.
ગાઈસ, આપણે જો ડોડા લઈ આવ્યા હતા ને, એ જો એ બગડાટી બોલે છે. નંદુ, મારા મમ્મી, સોનુ બગડાટી બોલાવે છે બધા ડોડા. હાલો બધા ડોડો ખાવા. ગાઈસ, અહીંયા બગીચામાં કેટલા મસ્ત મસ્ત ફૂલ છે. જો આ કરેણ છે, એનાય ફૂલ છે. જો આ દોડવા આવી ગયો છે, બીબડું છે એનું. આ જો કેટલા મસ્ત ફૂલ છે એ જો સરસ. આ લાલ છે અને આ ગુલાબી છે જો. અને એક છે ને એ મસ્ત વ્હાઈટ વ્હાઈટ છે, શેનું છે તો નામ નથી આવડતું, પણ બહુ મસ્ત છે. જો બતાવું, જો કેટલું સરસ મજાનું છે. ને આ છે નંદુની સ્કૂલ. જો આવી છે એની સ્કૂલ, કંઈક મસ્ત સ્કૂલ છે. હવે hostel બાજુ જાય બધાય. અત્યારે તો એ બધા બેઠા હતા ને ઓલી બાજુ બધા વયા ગયા હતા, આપણે ત્યાં વયા જાય બધા બેસવા. હાલો જો આપણે ભાગ્યા છીએ ઘરે ને આ જો બધી છોકરીઓ છે અહીંયા. આવજો બધી, બાય બાય. સબસ્ક્રાઇબ કરી દેજો એમ કહી દે બધી. હાલો હવે જઈશું આપણે ઘરે. હાલો જો હવે આપણે નીકળી ગયા છીએ. જો તે રજા લે છે. તને નથી કહેતું, આ છોકરીઓને કહું છું. હાલો આવજો, બાય બાય. હાલો હવે જો આપણે ભાઈ ગયા છીએ. બાય. ફોન ભૂલાઈ ગયો. છોકરીઓ ઊભી છે, જો હમણાં બતાવું તમને બધાને. જો બાય બાય કે બાય બાય. જો બાય કરે છે. ગાઈસ, આપણે હે ને જાતા હતા ત્યારે આપણે નદીએ ઊભા રહ્યા હતા ને, નદીએ જો અત્યારે ઊભા રહ્યા છીએ અને હેને માછલી ને રોટલા ને એવું નીરી છે, એટલે જો આવે છે ખાવા. જો કેટલા બધા આવ્યા, આમ જો રોટલા ને એવું નાખી છે ને એટલે જો જો ગાઈસ આવી ગયા છીએ ઘરે અને હેને ગાડી બેહી બેહીને થાકી ગયા છીએ. અને હેને જો મયુર ને માન બધા બેઠા છે. અને આપણે હવે વ્લોગનો એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
મને તો કોઈ ઓળખે.